આપણા દેશની આન બાન અને શાન કાશ્મીર ખાતે જે પહેલગામમાં હુમલો થયો છે, એને અમે જે તે સમયે પણ સખત શબ્દોમાં અંજુમન ઇસ્લામ પોરબંદરની સમગ્ર મુસ્લિમ સમાજ વતી વખોડવામાં આવ્યું હતું અને હાલ પણ અમે એમને વખોડીએ છીએ. અને ખાસ જે એ હુમલા પછી આપણા દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે પાકિસ્તાન ઉપર એક્શન લીધી તેનું પણ અમે સપોર્ટ કરીએ છીએ અને ખરેખર એ એક્શન બહુ સારા છે અને હજી પણ આમાં કડકમાં કડક પગલાં લે એનું એવી અમે અમારી માંગણી કરીએ છીએ. જે ધર્મ પૂછીને મારવાની વાત છે એ ખરેખર બહુ ખોટી વાત છે. ખરેખર તો અમે તો ભારતીય છીએ અને ભારતીય જ છીએ ને હિન્દુસ્તાનમાં જન્મ લીધો છે અને અહીંયા જ હિન્દુસ્તાનમાં જ અમે મરવાના છીએ. આ મિટ્ટીમાં અમે ઊભા થયા છીએ અને આમાં જ અમે દફન થવાના છીએ.
અમે આ આતંકવાદી હુમલાને પૂરજોશથી વખોડીએ છીએ. આતંકવાદીનો કોઈ ધર્મ હોતો નથી, કોઈ બી જાત હોતી નથી. માનવ જાતનો દુશ્મન એ આતંકવાદી હોય છે અને એનો સખ્ત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. હિન્દુસ્તાનની ગવર્મેન્ટે જે પગલાં લીધા છે એનો અમે સાથ સહકાર અને વધારે કડક લઈએ એવા અપેક્ષા અપેક્ષા રાખી શકીએ છીએ. ના પહેલગામના અંદરમાં જે પણ મૃતકો મરી ચૂક્યા છે એના પ્રત્યે અમારી સંવેદના દુઃખ સહિત વ્યક્ત કરીએ છીએ. બરાબર છે, કારણ કે કોઈના દુઃખમાં કોઈ માણસ સાથીદાર થઈ શકતું નથી અને કોઈ એનો પ્રત્યક્ષ રીતે મને થયું હોય તો જ મને ખબર પડે, એટલે એ સંવેદના હું જાહેર નથી કરી શકતો. અને આ કૃત્યને ખૂબ જોરદાર રીતથી વિરોધ કરીએ છીએ. ભારત સરકાર દ્વારા જે હમણાં પગલાં લેવામાં આવ્યા છે એ બહુ સરસ પગલાં છે અને એનાથી પણ સખત પગલાં લે એવી અમે અમારા સોચ રાખીએ છીએ કે એક એક એવો જવાબ ભરપૂર આપી દઈએ કે પછી આ ભવિષ્યના અંદરમાં આવનારી પ્રજાને આ ચીજ નડે નહીં.
અમે જે આ સિત્તાવીસ લોકો પહેલગામમાં મરણ છે તેમને સખત શબ્દોમાં વખોડીએ છીએ કે તે હિન્દુસ્તાન ગવર્મેન્ટ એની સખત શબ્દોમાં કાર્યવાહી કરે. અગર જો કોઈ મુસલમાનની જવાની જરૂર પડે તો અમે તે બોર્ડર પર પણ જવા માટે તૈયાર છે અમારા સમાજ તરફથી, તેને અમે વખોડીએ છીએ. જે કાર્યવાહી થઈ છે બહુ સરસ છે ને આને એનાથી પણ સરસ થવી જોઈએ કે આ લોકોને બીજી ફેરે કંઈ આતંકવાદી આવવા જ ન જોઈએ, બરોબરનો જવાબ આપી જ દેવો જોઈએ હિન્દુસ્તાન ગવર્મેન્ટને એક ફેરી કે પાકિસ્તાન પાસે આ કોઈ કૃત્ય કરે નહીં.